તો હાલો, કેમ છો ખેડૂત મિત્રો? તો આપણી દુધરેજીયા મહિપત ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો હાલ મિત્રો જીરા માટે એક માઠા સમાચાર આવી રહ્યા છે મિત્રો, કે 20થી 25 તારીખની આજુબાજુમાં એક માવઠાની શક્યતા કહે છે મિત્રો. તો mavthu જો થાય એટલે આપણે જીરામાં ખૂબ મોટું નુકસાન થાય મિત્રો. અને હાલ જીરા લગભગ હવે બધા 40, 50, 60 દિવસની આજુબાજુના થયા છે. તો મિત્રો આ આપણું જીરું છે, આપણે પણ આવું જીરું થઈ ગયું છે અને 55, 56 દિવસની આજુબાજુનું થયું છે મિત્રો. તો આવામાં મિત્રો જો mavthu થાય એટલે આ જીરાને ખૂબ મોટું નુકસાન થાય. તો મિત્રો હવે જાળવજો અને દવાઓના છંટકાવ પણ એડવાન્સમાં સારા એવા ફૂગનાશકના કરી નાખજો. અને આવા જીરામાં તો મિત્રો અત્યારે ઝાકળ પણ આજ ઘણો બધો વધારે ઝાકળ હતો અને હવે ઝાકળની પણ આગાહી છે. તો ઝાકળનું પ્રમાણ પણ વધે એટલે આ જીરામાં મિત્રો ઘણું બધું નુકસાન થાય. અને માવઠામાં 20થી 25 તારીખની આજુબાજુમાં માવઠાનું કહે છે. તો મિત્રો જો ઘણા બધા ખેડૂત મિત્રોને પિયત બાકી હશે તો પિયત માવઠાની આજુબાજુમાં ન પાતા, એની પહેલાં કે પછી તો પાવતો વાંધો નહીં મિત્રો, પણ એની પહેલાં ન પાતા. જો ન આવે તો વધારે સારું છે, પણ આનું કાંઈ ન કહેવાય મિત્રો. જો mavthu આવી ગયું હોય ને પિયત આપ્યું હોય તો વધારે નુકસાન કરે છે. અને નુકસાન તો આમાં પણ મિત્રો આપણે થાય જ તે, પિયત ન આપ્યું હોય ને વરસાદ આવે તો પણ થાય. તો સારા એવા મિત્રો M45 છે કે મેન્કોજેબ છે કે એવા કોઈ પણ સારા એવા ફૂગનાશકનો છંટકાવ કરી દેજો મિત્રો. એર્ગોન છે, ગેલેલિયો છે, જટાયુ છે. અને જટાયુ મિત્રો જો તમારે જીરું 60 દિવસની ઉપરનું થઈ ગયું હોય, મોટું જીરું હોય તો જટાયુ છાંટવી, નકર એર્ગોન કે ગેલેલિયો કે એવી કોઈ પણ દવાઓ છાંટવી. અને આજ તો તાપમાન પણ મિત્રો ખૂબ ઊંચું છે, તડકો ઘણો બધો પડી રહ્યો છે અને સવારમાં ઝાકળ આવે છે. તો ગરમ દવાઓ બહુ ન છાંટવી મિત્રો. કોઈ જો રોગ કે એવું કાંઈ તકલીફ ન હોય તો જીરામાં ગરમ દવાઓનો છંટકાવ ન કરવો. અને રોગચાળો જો કાળી ચરમીની કે એવી અસર હોય તો પછી આપણે ગમે તે દવાનો છંટકાવ કરવો પડે છે. તો હાલ મિત્રો આગાહીને ધ્યાનમાં લઈને અને પિયત ન આપતા, અને જો પિયતની જરૂર હોય મિત્રો તો પછી આપણે તો આમાં પિયત હવે આપવાનું છે નહીં. આપણે 55 દિવસની આજુબાજુનું જીરું થઈ ગયું છે એટલે હવે પિયત આમાં નથી આપવાનું, પણ જેને બાકી હોય એ પછી પિયત આપજો મિત્રો, જેથી કરીને આપણે નુકસાનમાંથી બચી શકીએ. તો મિત્રો અત્યારે ઝાકળ પણ ઘણો બધો આવી રહ્યો છે અને આ વર્ષે કાળી ચરમીની પણ ઘણા બધા જીરામાં શરૂઆત થઈ ગઈ છે મિત્રો. તો ધ્યાન રાખીને કામ કરજો.
તો આ છે મિત્રો આપણું જીરું, આવું થયું છે, 55-56 દિવસની આજુબાજુનું થયું છે. તો મિત્રો આપણે આમાં એમ 45 અને પ્રાઇડનો અઠવાડિયું જેવું થયું છે, રાઉન્ડ આપેલો છે અને 1-2 દિવસમાં હવે ફરીને આપણે આમાં દવાનો રાઉન્ડ આપી દઈશું એડવાન્સમાં. અને આમ પણ મિત્રો આપણે એમ 45નો છંટકાવ કરવી એટલે આ 7-8 દિવસ સુધી તો વાંધો નથી આવતો. પછી જો વધારે ઝાકળ આવે કે હવામાન બગડે તો આપણે ફરીને રાઉન્ડ આપવો પડે, બાકી 7-8 દિવસ તો વાંધો ન આવે. અને હવામાન સારું હોય તો 10 દિવસ સુધી ન છાંટવી તોય ચાલે, પણ આપણે પણ આમાં કોઈ સારો એવો ફૂગનાશકનો છંટકાવ કરી દઈશું મિત્રો. તો ભલે ચાલો રજા લઈએ મિત્રો. જય જવાન, જય કિસાન.